નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, રાજુલા એજ્યુકેશન એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ આપણે જગ્યા વિશે તો પ્રિન્સિપલ માટેની મિત્રો અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો arts and college commerce college છે મિત્રો, જેના અંતર્ગત આ પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં યુજીસી, રાજ્ય સરકાર તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર અહીંયા લાયકાત ધરાવતા હોવો જોઈએ ઉમેદવાર, તેમજ એ એમએ એમકોમ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી સાથે પંદર વર્ષનો પૂર્ણ વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય મિત્રો, તેવા ઉમેદવારો છે તે અહીંયા પ્રિન્સિપલ માટે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Bachelor in Library Science, Master in Library Science પંચાવન ટકા સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ગ્રંથપાલ અ, ના જગ્યા માટે અરજી કરી શકે છે. મિત્રો, ગૃહમાતા માટેની એક જગ્યા છે ગર્લ્સ હોસ્ટેલ માટે, જેમાં તમે જોઈ શકો છો ગર્લ્સ હોસ્ટેલમાં અનુભવી ગૃહમાતા તેમજ ધોરણ બાર પાસની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક અને શૈક્ષણિક સંસ્થામાં એકાઉન્ટ અને ટેલીના કામનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો એકાઉન્ટન્ટની પોસ્ટ માટે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, માળીની એક જગ્યા છે, જેમાં ફૂલછોડની માવજો માવજત કરી શકે તેવા ઉમેદવારો તેમજ પ્યુન અને ચોકીદાર માટે ધોરણ અ, આઠ પાસ હોય તેવા મહિલા ઉમેદવારો પણ અહીંયા આવકાર્ય રહેશે. મિત્રો, ચાર જગ્યા છે. ઉપરોક્ત જગ્યાઓ માટે યુજીસી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ સંસ્થાના નિયમ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વ હસ્તાક્ષરે અરજી તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ એક સાથે ઉપરોક્ત સરનામે વોટ્સઅપ તેમજ ઈમેલ એડ્રેસ છે તેના મારફત પંદર દિવસની અંદર સમય મર્યાદામાં અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો જાહેરાત છે તે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેના પંદર દિવસની અંદર અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે મિત્રો, વોટ્સએપ નંબર ચોરાણું જીરો છ્યાસી અઠ્યાસી નવસો ચોપન તેમજ સંઘવી અ, college Rajula at the rate Gmail dot com પર પંદર દિવસની અંદર મિત્રો સંપૂર્ણ બાયોડેટા, ડોક્યુમેન્ટ તેમજ જે સ્વહસ્તાક્ષરે લખેલી અરજી, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે જે અરજીઓ છે તે મોકલવાની રહેશે. મિત્રો, કઈ જગ્યા પર આપ અરજી કરો છો તેની જરૂર નોંધ કરવાની રહેશે. અનુભવને ધ્યાનમાં રાખી આકર્ષક પગાર ધોરણ અહીંયા મિત્રો મળવાપાત્ર થશે. તો તમે જોઈ શકો છો મિત્રો, રાજુલા એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં તળાવની પાસે, રાજુલા, જિલ્લો અમરેલી, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર હાઈટેક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે ઓમ વીવીઆઈએમ કોલેજ જે મોરબીમાં આવેલી છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવાની થાય છે. તો નીચે જણાવેલા લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ ઓરિજિનલ સર્ટિફિકેટ તેમજ તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે નીચે અ, દર્શાવેલ સરનામે હાજર રહેવાનું રહેશે મિત્રો. જેમાં વિગતવાર જોઈએ મિત્રો, તો બીબીએ કોર્સના વ્યાખ્યાતા માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો પાંચ જગ્યા છે મેનેજમેન્ટ વિદ્યાશાખા એટલે કે ફેકલ્ટી માટે, તેમજ બીકોમ કોર્સના અ, વ્યાખ્યાતા માટેની મિત્રો પાંચ જગ્યા છે, જેમાં વાણિજ્ય વિદ્યાશાખા માટે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, પાઠક સ્કૂલ, સરદાર પટેલ પાર્ક, બાલાજી હોલની પાછળ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, રાજકોટ ખાતે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રવિવારે સવારે દસ કલાકે મિત્રો ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તમે જોઈ શકો છો, જેના પર તમે ભરતી બાબતે અ, શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે હાજર રહી શકે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, સૌરાષ્ટ્ર હાઈટેક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ઓમ વીવીઆઈએમ કોલેજ જે મોરબી ખાતે આવેલી છે, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ દિવ્ય ભાસ્કર વર્તમાન પત્રમાં આ જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આનંદ નિકેતન ગ્રુપ ઓફ સ્કૂલ્સ અંતર્ગત વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં વિગતવાર જોઈએ મિત્રો, તો આનંદ નિકેતન જે સંસ્થા છે મિત્રો, ગ્રુપ ઓફ સ્કૂલ છે, જેમાં એનર્જેટિક ટીચર્સ ફોર નર્સરી તેમજ લોઅર પ્રાઇમરી માટે તેમજ qualified faculty for trained graduate teachers તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તમે જોઈ શકો છો વિવિધ વિષયો માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં computers, chemistry, biology, physics, maths, economics, commerce માટે accounts, business studies, English, geography તેમજ હિસ્ટ્રીના, સાયકોલોજી, પોલિટિકલ સાયન્સ, હોમ સાયન્સના વિવિધ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફેકલ્ટી માટેની રિક્વાયરમેન્ટ રહેશે મિત્રો. ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ લાઇબ્રેરિયન તેમજ ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ નર્સ માટેની જગ્યા છે. Qualified and experience student counsellor તેમજ fresher with passion for teaching and open to growth are welcome to apply for all position. Fluently in English and proficiency in computers is must. એટલે કે મિત્રો, જે તમામ જગ્યાઓ છે તેમાં ખાસ ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી તેમજ પ્રોફિશિયન્સી કોમ્પ્યુટરમાં ધરાવતા હોવા જોઈએ. જે બાયોડેટા છે મિત્રો, અપડેટેડ રિઝ્યુમ તેમજ લેટેસ્ટ ફોટો છે મિત્રો, તે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે H R dot A N S H at the rate Anand Niketan dot edu dot in પર મોકલવાનું રહેશે મિત્રો. તેમજ વધુ માહિતી માટે તેમજ ક્વેરી માટે અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, જેના પર તમે ક્વેરી કરી શકો છો મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, સંસ્થાની વેબસાઇટ છે W W W dot Anand Niketan Shilaj dot ORG પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આનંદ નિકેતન ગ્રુપ ઓફ સ્કૂલ્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, લોઅર પ્રાઇમરી, નર્સરી માટે તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર પીજીટી માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી છે, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે.
જેમાં તમે જોઈ શકો છો, ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે કરાર આધારિત નિયુક્તિ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જેમાં ચેર રિસર્ચ ફેલો માટેની એક જગ્યા, સ્ટેટિસ્ટિકલ એનાલિસ્ટ માટેની એક જગ્યા તેમજ ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે. જેના વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તમે જોઈ શકો છો, એક દસ બે હજાર ચોવીસના રોજ રજિસ્ટ્રેશન અને ઇન્ટરવ્યૂનો સમય સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો રહેશે. મિત્રો, સ્થળ નોંધી લેશો તમે ઇન્ટરવ્યૂ માટેનું, ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી, સેક્ટર વીસ, ગાંધીનગર ખાતે મિત્રો, જે તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જગ્યાઓ માટેનું ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, વિગતવાર સૂચના જોઈએ તો અન્ય વિગતો માટે યુનિવર્સિટીની website W W W dot C U Gujarat dot AC dot ઇનની મુલાકાત લેવાની રહેશે. તેમજ આ બાબતે કોઈ પ્રશ્ન હોય તો મિત્રો, recruitment at the rate C U Gujarat dot AC dot in પર ઈમેલ કરી અને ક્વેરી તમે કરી શકો છો. મિત્રો, દરેક ઉમેદવારોએ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈને આવવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે. મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.